પાછળ ફરતે લઈ લેજે, પાછળ સુધી બધાને. તાલુકા ઓફિસથી આવી જાય.
નારા બારા લગાવવા લે કંઈક.
હા, પોસ્ટર મેન છે, પોસ્ટર આવવા જોઈએ. માણસ આવે ના આવે.
તમારે લેજો સ્પેશિયલ કેસ. વિકાસભાઈ, ભાઈ જ્યાં ઉપર.
ખબર છે તમને? એ દિવસે કરે. આ તમે ફેક્ટરીમાં તમે કામગીરી કરો છો, આજુબાજુમાં ક્યાંય પાણી ભરાઈ રહ્યું હોય, ચોખ્ખા પાણીમાં મચ્છરો થાય, એ ડેન્ગ્યુના મચ્છર થાય અને દિવસ દરમિયાન કરડે. એટલે એ ના કરડે એટલા માટે આપણે છે ને ક્યાંય આજુબાજુમાં પાણી ભરે ના તો અહીંયા ફેક્ટરીમાં છે, પણ આપણા ઘરે કે આજુબાજુમાં ક્યાંય પાણી ભરાઈ રહેતું હોય તો એમાં મચ્છર ના બેસે એટલા માટે પાણીના પાત્રો જે ભરો છો એને ઢાંકીને રાખવા, એના પર કપડું વીંટી અને મતલબ શું છે કે પાણીની અંદર મચ્છર ના બેસવું જોઈએ. જો એ મચ્છર બેસે તો એમાં ઈંડા મૂકે એટલે ચોખ્ખા પાણીમાં જે મચ્છર થાય છે ને એ ડેન્ગ્યુના મચ્છર થાય. ડેન્ગ્યુના મચ્છર આ ટાઈપના હોય છે. તમે જુઓ, આ ડેન્ગ્યુના મચ્છરો દિવસે કરડે છે. એટલે ફેક્ટરીની આ તમારી મુલાકાત કેમ લેવી પડી કે ફેક્ટરીમાં જે લોકો કામ કરે છે એમને ડેન્ગ્યુ ના થાય એટલા માટે જાણ કરવા માટે ખાસ આવ્યા છે અમે. અને આજે ડેન્ગ્યુ વિરોધી દિવસ કહેવાય, એટલે ડેન્ગ્યુ ના થાય એટલા માટે અમારે તમને સમજાવવા માટે આવ્યા છે આજે. હા, એટલે ખાસ ધ્યાન રાખવાનું, દિવસ દરમિયાન કોઈ મચ્છર ના કરડે, ફૂલ બાયના કપડાં પહેરવાના. પ્લસ બીજું કે સુઈએ ત્યારે રાત્રે બી આપણે મચ્છરદાનીમાં સુવાનો આગ્રહ રાખીએ, એટલે ખાસ ધ્યાન રાખવાનું, બરાબર છે? હા, એટલે તમે કોઈને તાવ કે આવે છે ખરું આપણે અત્યારે ફેક્ટરીમાં કોઈને 15 દિવસમાં કોઈને તાવ આવેલો છે? એવું છે ને કોઈને તાવ આવ્યો હોય તો કોઈને તાવ આવ્યો તો આપણે લોહી લઈ લઈશું અને લોહી લઈ અને મેલેરિયા ડેન્ગ્યુ એની તપાસ કરવાની હોય કે મેલેરિયા ડેન્ગ્યુ છે કે નહીં છે, બરાબર?
15 દિવસ પહેલા.
અમારે આવી સતીશભાઈ અહીંયા આવે છે એવા કરવા, તો એવું કોઈને તાવ આવતો હોય ને તો એમની પાસે તમારે લોહી તમારે આપી દેવાનું એમને, બરાબર છે?
સાચી વાત. હું ચેક કરવા, તપાસ કરવા આવતો રહું છું. તમારા સુપરવાઇઝર સાહેબને મળું, અમને મળું, ઓળખે છે એમને. તમે કદાચ જોયા હશે મને આવતા જતા કેટલી વખત આવ્યા, બરોબર.
હા, અને ખાસ ધ્યાન રાખજો, તમારી આજુબાજુમાં તમે જ્યાં બી રહો છો ત્યાં પણ અત્યારે અહીંયા કામગીરી કરો છો, પણ ઘરે ગયા પછી પણ ધ્યાન રાખજો કે તમારા ઘરમાં પાણી જે વાસણ ઘસવાના ઘર વપરાશનું પાણી હોય એમાં મચ્છરો ના થાય.